Hello guys, welcome to Shagun. તો આજે તમારા માટે જોરદાર થ્રી પીસ લઈને આવ્યો છું. કલર જોવો પહેલા તો, આખું હેન્ડ વર્કનું બ્લાઉઝ છે, જોરદાર કલર રહેવાનો છે અને અમારા પેજને છે ને ફોલો અને શેર જરૂર કરજો બને એટલો વિડીયો. જો તમને અમારા દીદી ઓપન કરીને બતાવશે પીસ, જો જોરદાર કોન્સેપ્ટ છે.
અને હું પીસની વાત કરું ને તો તમે પીસ જોઈ શકો છો, એકદમ મસ્ત છે, જે પ્યોર ખાટલી વર્કમાં છે. જે ટોપ છે ને એકદમ વર્કમાં રહેવાનું છે. પેલું પાસેથી બતાવો તો એકદમ બારીકીથી કામ કરેલું છે અને સ્કર્ટ બી એનો છે ને ફેન્સી રહેવાનો છે, એકદમ મસ્ત. જોઈ શકો છો તમે, જે કમરમાં બી બેલ્ટ આવશે અને ફેન્સી આવવાનો છે. અને દી અત્યારે જે ચાલતું હોય ને એ અત્યારે છે ને આમાં જે ફેન્સી આપણે શ્રગ ચાલે છે ને એ બહુ એટલે બહુ મસ્ત છે. અને આમાં દી બે કલર આવેલા છે, એક તો આ પર્પલ છે અને એક ઓરેન્જ છે.
જો બીજો કલર એટલો જ જોરદાર રહેવાનો છે. જો આખો મેનિક્વિન કરીને તમને બતાવ્યો છે. તો જે કોઈને બી જે કલર પસંદ હોય ને અમારા નંબર ઉપર ફટાફટ સ્ક્રીનશોટ પાડીને મોકલી દેજો અને તમારો ઓર્ડર બુક કરવામાં. સાઇઝની વાત કરું ને તો એમથી લઈને એક્સેલ સુધીની રહેવાની છે અને અમારા પેજને જરૂર ફોલો કરજો મિત્રો. Thank you.